નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
નવાપુરા ખાટકીવાડમાં ગત રાત્રે જર્જરિત મકાન ધરાશયી થયા માતા અને બે પુત્રો કાટમાળ નીચે દબાયા, જે પૈકી 12 વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થયું હતું. વડોદરા શહેરમાં વરસાદી વિરામ લીધા બાદ જર્જરિત આવાસો પડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ગત રાત્રે વધુ એક કિસ્સો નવાપુરા વિસ્તાર ખાટકીવાડમાં બન્યો હતો, જેમાં બે મંજલી જર્જરિત ઇમારત ધરાશયી થતાં નાસ ભાગના દ્રશ્યો સર્જાયા હતા. ધરાશયી થયેલા મકાન નીચે પરિવારના શાહનવાજ, શબનમ બાનુ સહિત કુલ ત્રણ સભ્યો દબાયા હોવાની જાણ થતાં તાત્કાલિક ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા સ્ટાફ તરત જ ઘટના સ્થળે દોડી ગયો હતો. કાટમાળ નીચે ફસાયેલી મહિલા અને સગીર બાળકોને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ઘાયલ થયેલ સગીર બાળકોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડાયા હતા. સારવાર દરમિયાન 12 વર્ષીય શાહનવાજ કુરેશીનું મોત નિપજતા પરિવારમાં ઘેરા શોક છવાયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી પંચનામું કરી આગળની તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ સારવાર દરમિયાન મોત નિપજતા શાહનવાજ કુરેશીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો.